સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. તો આપણી ગાય માતાએ સારો ખાવાની શરૂઆત કરી રહી છે અને ડુંગર માથે આવી રહી છે. અને આગળ જઈ રહી છે. તો ઝીણો ઝીણો અમારે ગાય માતાની ટોકરીનો અવાજ આવી રહ્યો છે. મોરલા પણ કિલોર કરી રહ્યા છે. પશુ પંખીનો પણ કિલકિલાટ અવાજ આવી રહ્યો છે. અને ધીરે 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 ગાય માતા આગળ ચાલી રહી છે. જંગલી વિસ્તારની અંદર નીલ ગાય પણ આગળ ઘાસચારો આરગી રહી છે ને સૌ પોતપોતાની રીતે છૂટી છૂટી ઘાસચારો ખાઈ રહ્યા છે. અને અમારે નંદુબેન મોઢા મારતા મારતા આગળ નીકળી રહ્યા છે. સંજુને કંચન બે કેન પા હાલવું ને કેન પા નહીં એમ પ્લાન કરી રહી છે. આ અમારા હથિયાર, વરસાદના રક્ષણ માટે છત્રી અને ગાય માતાના રક્ષણ માટે લાકડી. આ અમારું ચેક ડેમ. તો જય ગૌ માતા.